જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય છ્યાસી. અર્જુને કરેલું સુભદ્રાહરણ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, શ્રી બલરામ તથા શ્રી કૃષ્ણના બહેન સુભદ્રા, જે મારા દાદી હતા, તેમને અર્જુને જે રીતે પરણ્યા હતા તે જાણવા અમે ઈચ્છીએ છીએ. શ્રી સુખદેવજી બોલ્યા, સમર્થ અર્જુન તીર્થયાત્રા માટે પૃથ્વી ઉપર ફરતા પ્રભાસ ગયા ત્યારે તેમણે સાંભળ્યું કે મામા વસુદેવની પુત્રી સુભદ્રાને બલરામ દુર્યોધન વેરે આપશે, પણ બીજા વસુદેવ વગેરે આપવા દેશે નહીં. એ ઉપરથી સુભદ્રાને મેળવવા ઈચ્છતા અર્જુન ત્રિદંડી સંન્યાસી થઈ દ્વારકા ગયા. ત્યાં સ્વાર્થ સાધવા વર્ષા ઋતુના ચાર મહિના સુધી તેમણે વાસ કરી અને તે વેળા શહેરના લોકો તથા તેમને ન જાણતા બળદેવજી પણ વારંવાર તેમનો સત્કાર કરતા. એક વખતે બળદેવજી તેમની અતિથિ તરીકે નોતરી ઘેર લાવ્યા અને શ્રદ્ધાપૂર્વક ભિક્ષા પીરસી. અર્જુન પણ તેમણે પીરસેલું ભિક્ષાન્ન જમવા લાગ્યા. એ વેળા ત્યાં વીર પુરુષોના મનને હરતી મોટી કન્યા સુભદ્રા અર્જુનને જોઈ. તેમના નેત્રો પ્રીતિથી પ્રફુલ્લિત થઈ ગયા. તેમનું મન તેને મેળવવાની આકાંક્ષાથી ક્ષુબ્ધ થઈ ગયું અને જેમણે એની પત્ની બનવાનો દ્રઢ નિશ્ચય કરી લીધો. એક કન્યાએ પણ સ્ત્રી હૃદયને ગમે તેવા એ અર્જુનને જોઈ હસતી, લજ્જાયુક્ત કટાક્ષ કરતી તેમની વિશે હૃદય તથા દ્રષ્ટિ સ્થાપી તેમને ઈચ્છ્યા. અર્જુન પણ તે કન્યાનું જ ચિંતન કરતા તેમનું હરણ કરવાનો લાગ જોવા લાગ્યા અને સુભદ્રાને પ્રાપ્ત કરનારી ઉત્કટ ઈચ્છાથી તેમનું ચિત્ત ભમતું હોય તેમને સુખ મળ્યું નહીં. પછી મોટી દેવયાત્રાના નિમિત્તે રથમાં બેસી તે કન્યા કિલ્લાની બહાર નીકળી એટલે મહારથી અર્જુન શ્રીકૃષ્ણની તથા દેવકી વસુદેવની સંમતિથી તેને હરી ગયા. એ વેળા સુરા યોદ્ધાઓ તેમને ચોતરફથી અટકાવવા લાગ્યા, પણ રથમાં બેઠેલા અર્જુને ધનુષ્ય લઈ તેઓને નસાડી મૂક્યા અને બૂમો પાડતા તે યાદવોની વચ્ચેથી સિંહ જેમ પોતાનો ભાગ લઈ જાય તેમ કન્યાને હરી ગયા. તે સાંભળી બલરામ પૂનમના દિવસે જેમ મહાસાગર ખળભળે તેમ ક્રોધથી ખળભળી ઉઠ્યા, પણ શ્રીકૃષ્ણ અને બીજા સંબંધીઓ પગમાં પડ્યા એટલે શાંત પડ્યા. પછી બળદેવે મહાકિંમતી રાજચીલા, હાથીઓ, રથો, ઘોડા, દાસો તથા દાસીઓ હર્ષપૂર્વક વરવધૂને પહેરામણી તરીકે મોકલાવ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રુતદેવ નામે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ શ્રીકૃષ્ણનો ભક્ત હતો. તે કેવળ શ્રીકૃષ્ણની ભક્તિથી કૃતકૃત્ય, શાંત તથા વિદ્વાન હોય વિષય લંપટ ન હતો. વિદેહ દેશમાં મિથિલા નગરીની અંદર તે ગૃહાશ્રમી બ્રાહ્મણ રહેતો ને ઉદ્યમ વિના જ જે કંઈ અનાયાસે મળી આવતું તેથી પોતાની ક્રિયાઓ કરતો. તેની શરીર વગેરેના નિર્વાહ પૂરતું જ અન્ન દૈવયોગે મળી આવતું, પણ તેથી વધારે કંઈ ન મળતું, છતાં તેટલાથી સંતુષ્ટ રહી તે યથાયોગ્ય વ્યવહાર કરતો. હે રાજા, વિદેહ દેશનું રક્ષણ કરનારા જનકવંશી બહુલાશ્વ નામનો તે વખતનો રાજા પણ તેવો જ નિરહંકારી હતો. આ બંને શ્રીકૃષ્ણ ભગવાનને પ્રિય હતા. સમર્થ ભગવાન શ્રીકૃષ્ણ તેઓ બંને પર પ્રસન્ન થઈ એક વખતે દારૂક સારથીએ આણેલા રથ પર બેસી મુનિઓ સાથે વિદેહ દેશમાં પધાર્યા ત્યારે નારદજી, વામદેવ, અત્રિ, વેદવ્યાસ, પરશુરામ, અસિત, આરુણિ, શુકદેવ, બૃહસ્પતિ, કણ્વ, મૈત્રેય ને ચ્યવન વગેરે મુનિઓ તેમની સાથે હતા. હે રાજા, સ્થળે સ્થળે નગરવાસીઓ અને દેશના લોકો હાથમાં પૂજા સાહિત્ય લઈ ગૃહો સાથે ઉદય પામેલા સૂર્યની જેમ પૂજા કરે તેમ ત્યાં આવતા શ્રીકૃષ્ણની પૂજા કરતા હતા. તે રાજા આનર્ત, ધન્વ, કુરુજાંગલ, કંક, મત્સ્ય, પાંચાલ, કુંતી, મધુ, કૈકય, કોસલ તથા અકર્ણ વગેરે અનેક દેશના નર નારીઓ અને બીજા પણ સ્ત્રી પુરુષો ઉદાર હાસ્ય અને સ્નેહાળ દ્રષ્ટિવાળા તેમના મુખકમળનું નેત્રોથી દર્શન કરવા લાગ્યા. પછી ત્રણેય લોકના ગુરુ શ્રીકૃષ્ણ ભગવાન પોતાના દર્શનથી નાશ પામેલી અજ્ઞાન દ્રષ્ટિવાળા તે લોકોને અભય તથા તત્વજ્ઞાન આપતા, પાપોનો નાશ કરનાર તથા દેવોને મનુષ્યોનો પામ ગાય મનુષ્યએ ગાયેલો પોતાનો દિગંત વ્યાપી ઉજ્જવળ યશ સાંભળતા ધીમે ધીમે વિદેહ દેશમાં પહોંચ્યો. હે રાજા, શ્રીકૃષ્ણને આવેલા સાંભળી નગરવાસીઓ તથા દેશવાસીઓ આનંદિત થઈ તેમના હાથ માટે હાથમાં પૂજા સામગ્રી લઈ સામે આવ્યા. ઉત્તમ કીર્તિવાળા શ્રીકૃષ્ણના દર્શન કરી તેઓના મુખ ને હૃદય પ્રફુલ્લિત બન્યા. તેઓ અંજલિ બદ્ધ મસ્તકથી તેમને તથા પૂર્વે સાંભળેલા મુનિઓને પ્રણામ કરવા લાગ્યા. મિથિલાનો રાજા બહુલાશ્વ અને શ્રુતદેવ પણ પોતાના પર કૃપા કરવા લાવેલા જગતગુરુ શ્રીકૃષ્ણને જાણી તે પ્રભુના પગમાં પડ્યા ને બહુલાશ્વે તથા શ્રુતદેવે બંને હાથ જોડી એકી વખતે શ્રીકૃષ્ણને બ્રાહ્મણો સાથે આતિથ્ય સ્વીકારી નોતર્યા. ભગવાન કૃષ્ણે પણ તેમનું નોતરું સ્વીકારી બંનેનું પ્રિય કરનારી ઈચ્છાથી બે રૂપી બે રૂપો કરી બંને ન જાણે તે બંનેને ઘેર પ્રવેશ કર્યો. વધેલી ભક્તિથી હર્ષ પામેલ હૃદયવાળા, આનંદના આંસુની ભીના નેત્રોવાળા અને મોટા મનના જનકવંશી બહુલાશ્વે પોતાના ઘેર આવેલા દુર્જનોને સાંભળવા પણ દુર્લભ અને આણી આવેલા ઉત્તમ આસનો પર બિરાજાવેલા તે શ્રીકૃષ્ણને તથા સમર્થ મહામુનિઓને નમી તેઓના પગ ધોઈ લોકોને પવિત્ર કરનારું તેમનું ચરણોદક કુટુંબ સાથે મસ્તકે ચડાવ્યું. પછી ચંદન, પુષ્પો, વસ્ત્રો, અલંકારો, ધૂપ, દીપ, અર્ઘ્ય, ગાયો તથા બળદો આપી તેઓની પૂજા કરી. પછી અન્ન વડે તૃપ્ત કરેલા તે મહાત્માઓને મધુર વાણીથી પ્રસન્ન કરતો ને ખોળામાં મૂકેલો shreekrishna ભગવાનના પગને ધીમે ધીમે ચામતો બહુલાશ્વ રાજા હર્ષથી કહેવા લાગ્યો. બહુલાશ્વ રાજા બોલ્યો, હે વિભો! આપ સર્વ પ્રાણીઓના આત્મા, સાક્ષી અને સ્વયંપ્રકાશ છો. તેથી આપે આપણા ચરણકમળનું સ્મરણ કરતા અમને દર્શન દીધા છે. આપે કહ્યું છે, મારા મારા એકાંત ભક્ત કરતાં મને બંધુ શેષ ભગવાન બળદેવજી, પત્ની લક્ષ્મી કે પુત્ર બ્રહ્મા પણ પ્રિય નથી. આ પોતાનું વચન સત્ય કરવા આપે અમને દર્શન દીધા છે. આપ નિષ્કિંચન શાંત મુનિઓને પોતાનો આત્મા પણ આપી દો છો. આમ જાણનારો કયો મનુષ્ય આપણા ચરણકમળને તજે? આપે યદુવંશના અવતાર લઈ જગતમાં જન્મ મરણ પામતા મનુષ્યોનો સંસાર દૂર કરવા ત્રણેય લોકના પાપોનો નાશ કરનાર યશ વિસ્તાર્યો છે. તે અસ્ખલિત જ્ઞાન શક્તિવાળા અને ઋષિ નારાયણ સ્વરૂપે અત્યંત શાંત તપશ્ચર્યા કરનારા આપ શ્રીકૃષ્ણ ભગવાનને મારા નમસ્કાર હો. હે વ્યાપક દેવ, આપ આ બ્રાહ્મણો સાથે કેટલાક દિવસ અમારા ઘેર રહો અને પોતાની ચરણ રજ વડે આ નિમિ રાજાના કુળને પવિત્ર કરો. એમ બહુલાશ્વ રાજાએ પ્રાર્થના કરી એટલે જગતનું રક્ષણ કરનારા ભગવાન મિથિલા નગરીના સ્ત્રી પુરુષોનું કલ્યાણ કરવા ત્યાં રહ્યા. બીજી તરફ શ્રુતદેવે પણ જનકવંશી બહુલાશ્વની પેઠે પોતાના ઘેર પધારેલા શ્રીકૃષ્ણને તથા મુનિઓને પ્રણામ કરી પોતાનું વસ્ત્ર ફરકાવી નાચવા માંડ્યું. તેમણે ઘાસના આસનો, પાટલા તથા ચટાઈઓ લાવી તે ઉપર તેને બેસાડી સ્વાગતથી અભિનંદન આપી સ્ત્રી સાથે હર્ષથી તેઓના પગ ધોયા અને સર્વ મનોરથો પામેલા મહાભાગ્યશાળી તે શ્રુતદેવે અત્યંત હર્ષિત થઈ તેના એ ચરણોદક વડે પોતાના ઘર તથા કુટુંબ સાથે પોતાના દેહને નવડાવ્યો. પછી ફળ, પૂજાના સાહિત્ય, ખસ સુગંધવાળું પવિત્ર જળ, સુગંધી માટી, તુલસી, દર્ભ તથા કમળોથી અનાયાસે સિદ્ધ થયેલી પૂજા વડે અને સત્વગુણને વધારનાર અન્ન વડે તેઓનું આરાધન કર્યું. પછી તે મનમાં વિચારવા લાગ્યો. આશ્ચર્ય છે કે ઘરરૂપી અંધારિયા કૂવામાં પડેલા મને સર્વ તીર્થોના સ્થાનરૂપ ચરણરજવાળા શ્રીકૃષ્ણ અને શ્રીકૃષ્ણની મૂર્તિના વાસરૂપ બ્રાહ્મણો સાથે જે સમાગમ થયો તે કયા કારણથી થયો? પછી શ્રુતદેવ અને અતિથિ સત્કાર કરેલા અને બેઠેલા શ્રીકૃષ્ણ વગેરે પાસે પોતાની સ્ત્રી, સ્વજનો તથા સંતાનો પાસે બેસી શ્રીકૃષ્ણના પગ ચામતો કહેવા લાગ્યો.
શ્રુતદેવ બોલ્યા: પરમપુરુષ આપ અમને આજે જ મળ્યા છો એમ નથી, પણ સત્વાદિ શક્તિઓથી આ જગત સર્જીને પોતાની સત્તાથી આપે તેમાં પ્રવેશ કર્યો ત્યારે જ અમને મળ્યા છો. છતાં આપનું પ્રત્યક્ષ દર્શન તો કેવળ આજે જ થયું છે. જેમ ઊંઘતો પુરુષ પોતાની વિદ્યા વડે મનથી જ સ્વપ્ન અવસ્થાનો બીજો લોક સર્જી તેમાં પેસી અનેક સ્વરૂપ ભાસે છે, તેમ આપ પણ પોતાની માયાથી જગત સર્જી જેમાં બેસી અનેક સ્વરૂપે ભાસો છો. જેઓ આપને સાંભળે છે, આપની કથા વાર્તા કરે છે, આપને નિત્ય પૂજે છે તથા વંદન કરે છે ને આપ સંબંધી જે પરસ્પર સંવાદ કરે છે તેવા નિર્મળ ચિત્તવાળા પુરુષોના હૃદયમાં પણ આપ જ ભાસો છો. આપ જો કે સર્વના હૃદયમાં બિરાજો છો તો પણ કર્મથી વ્યાકુળ મનવાળાઓ અહંકાર વગેરે શક્તિઓને લીધે અગ્રાહ્ય અને અતિ દૂર થઈ પડો છો. છતાં જેમનું અંતઃકરણ આપના શ્રવણ કીર્તનાદિ સંસ્કારો પામેલું હોય તેવા પુરુષોને તો આપ પાસે જ છો. પોતાની માયાથી નહીં વીંટળાયેલા હે પરમેશ્વર, દેહાદિ ઉપરનો અહંકાર જેમાંથી દૂર થયો હોય તેવા અધ્યાત્મવેત્તા પુરુષોને આપ મોક્ષ આપો છો. દેહાદિ ઉપર અભિમાન કરતા જીવને પોતા તરફથી જ મૃત્યુરૂપ સંસાર આપો છો. મહત્તત્વ આદિ કાર્ય તથા કારણ પ્રકૃતિ એ બંને રૂપ ઉપાધિના નિયંતા છો અને બીજાઓની દ્રષ્ટિને આપે ઢાંકી દીધી છે. આપને મારા નમસ્કાર હો. હે દેવ, હે પરમેશ્વર, પોતાના દાસ આને આપને આપ આજ્ઞા કરો. અમે આપનું કયું ઇષ્ટ કરીએ? આપના પ્રત્યક્ષ દર્શન ન થાય ત્યાં સુધી મનુષ્યનો ક્લેશ રહે છે. શ્રી શુકદેવજી બોલ્યા: શ્રુતદેવનું તે વચન સાંભળી ભક્તોની પીડાનો નાશ કરનાર ભગવાન હાથથી તેનો હાથ પકડી ખૂબ હસતા તેને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા: હે બ્રાહ્મણ, તારા ઉપર કૃપા કરવા આ મુનિઓ તારે ત્યાં આવ્યા છે એમ તું જાણ. આ મુનિઓ હૃદયમાં રહેલા મારી સાથે પોતાની ચરણરજ વડે લોકોને પવિત્ર કરતા ફરે છે. દેવો અયોધ્યા, મથુરા વગેરે ક્ષેત્રો અને ગંગા વગેરે તીર્થો એ દર્શન, સ્પર્શ તથા પૂજા વડે ધીમે ધીમે લાંબા કાળે પવિત્ર કરે છે અને તે પણ મહાપૂજ્ય આવા મહાત્માઓની કૃપા દ્રષ્ટિથી જ. બ્રાહ્મણ સર્વ પ્રાણીઓમાં જન્મથી જ વધારે શ્રેષ્ઠ છે અને તેમાં પણ જે બ્રાહ્મણ તપ, વિદ્યા, સંતોષ તથા ઉપના ઉપાસનાથી યુક્ત હોય તે સર્વ કરતા ઉત્તમ છે. એમાં શું કહેવાનું છે? મારું ચતુર્ભુજ રૂપ પણ બ્રાહ્મણ તથા મને વહાલું નથી, કેમ કે બ્રાહ્મણ સર્વ વેદમય છે અને હું સર્વ દેવમય છું.
ગુણોમાં દોષ દ્રષ્ટિ કરતા અને પ્રતિમા વગેરેમાં પૂજ્ય દ્રષ્ટિ કરતા પુરુષો આ વસ્તુ ન જાણતા સર્વના ગુરુ અને સર્વનો આત્મા મારા સ્વરૂપ બ્રાહ્મણનું અપમાન કરે છે. સ્થાવર જંગમ આ જગતને આ જગતના કારણ મહત્તત્વ આદિ પદાર્થો મારા જ સ્વરૂપો છે. એમ બધે મારું જ દર્શન કરી બ્રાહ્મણ ચિત્તમાં બ્રહ્મ દ્રષ્ટિ કરે છે. માટે હે બ્રાહ્મણ, તું આ બ્રહ્મર્ષિઓનું પૂજન કર, કારણ કે એ રીતે તો તું કરીશ તો જ તું સાક્ષાત પૂજેલો ગણાઈશ, નહીં તો પુષ્કળ ઉપચારોથી તું પૂજીશ તો પણ હું પૂજેલો નહીં જણાવ. શ્રી સુખદેવજી બોલ્યા, એમ પ્રભુ શ્રી કૃષ્ણ આજ્ઞા કરી એટલે તે શ્રુતદેવ તથા બાહુલાવ્ય રાજાએ શ્રીકૃષ્ણ સહિત ઉત્તમ બ્રાહ્મણોનું એકાત્મ ભાવે પૂજન કરી સદગતિ મેળવી. હે રાજન, ભક્તો પર ભક્તિવાળા ભગવાન કૃષ્ણ એ મિથિલામાં રહી પોતાના ભક્ત શ્રુતદેવને તથા બહુલાશ્વ રાજાને સન્માર્ગ બતાવી ફરી દ્વારકા પધાર્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય છ્યાસી સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.